તો મિત્રો, વાતાવરણ છે તે હવે ધીમે ધીમે ઉનાળા તરફ જઈ રહ્યું છે અને આ વચ્ચે જે શિયાળુ પાકો છે તે પાક ઉપર આવી ગયા છે. તો અમુક ખેતરોમાં જે શિયાળુ પાક છે તે નીકળી ગયા છે અને હવે તે ધીમે ધીમે યાર્ડમાં આવવા લાગે છે. તો વિશેષ પ્રમાણમાં આ વખતે આપણે સ્થિતિ જોઈ કે તુવેરનું વાવેતરનો જે મુખ્ય બેલ્ટ ગણાય એવો જુનાગઢ જિલ્લાને બાદ કરતા આ વખતે અન્ય વિસ્તારો છે તેમાં પણ વિશેષ પ્રમાણમાં તુવેરનું વાવેતર વધતું જોવા મળ્યું છે. ત્યારે તુવેરનો જે ટેકાનો ભાવ છે અને ટેકાના ભાવે જે તુવેરની ખરીદી થઈ છે, તો આ જે સંજોગોમાં જે પણ ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવેલા છે તો એમની તુવેર કેટલા મણ સુધીની લેશે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તેમજ હાલ આપણે જોયું કે આ વખતે ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તુવેર વેચવા માટે ટેકાના ભાવે, અને એનું મુખ્ય કારણ છે કે જે બજાર ગત વર્ષે 2000 અથવા તો તેની પાર હતી તે આ વખતે બજાર ઘટીને 1500 અથવા તો 1500ની નીચે ચાલી ગઈ છે, જેને પરિણામે ખેડૂતોને મજબૂરીથી ટેકાના ભાવે તુવેર વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવી અને ટેકાના ભાવે તુવેર વેચવી પડી રહી છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે ટેકાનો ભાવ છે તે 1510 રૂપિયા પ્રતિ મણનો રાખવામાં આવ્યો છે અને જે પણ મિત્રોએ પહેલા રજીસ્ટ્રેશન જ્યારે શરૂ થયા ત્યારે પહેલા જ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા જે પણ ખેડૂત મિત્રો દ્વારા, તેમની જે ખરીદી છે તુવેરની તેમની શરૂ થઈ ગઈ છે અને 24 ફેબ્રુઆરીના રોજ ટેકાના ભાવે પ્રથમ દિવસ ખરીદીનો હતો. 24 ફેબ્રુઆરીથી ટેકાના ભાવે ખરીદી છે તે શરૂ થઈ ગઈ છે અને ઘણા ખરા ખેડૂત મિત્રોને આ બાબતના મેસેજ પણ આવ્યા છે જેમના અગાઉ રજીસ્ટ્રેશન હતા તે. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોમાં જોઈએ તો કેટલા મણ સુધીની ખરીદી કરવામાં આવશે? તો મિત્રો, જે ટેકાના ખરીદી કેન્દ્રો પરથી જે માહિતી મળી છે તે મુજબ એક હેક્ટર દીઠની મર્યાદામાં 60 મણ એટલે કે 1200 કિલો તુવેરની ખરીદી કરવામાં આવશે અને મહત્તમ એટલે કે વધુમાં વધુ તમારી પાસેથી 200 મણ એટલે કે 4000 કિલો જેટલી તુવેરની ખરીદી કરવામાં આવશે. એનાથી વધુ ખરીદી કરવામાં આવશે નહીં. તમારી પાસે ગમે તેટલી જમીન હોય, એક ખાતામાં તમારે ખાસ કરીને 4000 કિલો એટલે કે 200 મણ તુવેરની ખરીદી એક ખાતા દીઠ વધુમાં વધુ જમીન હોય, વધુ હેક્ટર હોય તો એ સંજોગોમાં કરવામાં આવશે અને જેમને એક જ હેક્ટર જમીન હોય તો એ સંજોગોમાં તેમની પાસેથી 60 મણ એટલે કે 1200 કિલો તુવેરની ખરીદી કરવામાં આવશે. તો ખાસ કરીને રજીસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયું છે. ચણા અને રાયડાનું રજીસ્ટ્રેશન પણ અત્યારે ચાલી રહ્યું છે, તો એમાં પણ બજારમાં એ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને પરિણામે એમાં પણ ખેડૂત મિત્રો છે તે મોટા પ્રમાણમાં રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. અને એક સારી બાબત આ વખતે ટેકાના ભાવે એવા જોવા મળી રહી છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ વગર આ વખતે ખરીદી છે તે એકદમ ચોખ્ખી રીતે થઈ રહી છે અને જે રૂપિયા છે ટેકાના ભાવે જે ખરીદી કરી હોય છે તેના રૂપિયા છે તે પણ અઠવાડિયાની અંદર અથવા તો 10 દિવસની અંદર જમા થઈ રહ્યા છે, જે ખૂબ સારી બાબત આપણા માટે ગણી શકાય. અને ખેડૂત મિત્રોએ ચોક્કસપણે જો ટેકાના ભાવથી બજાર નીચે હોય તો અવશ્ય ટેકાના ભાવનો સહારો લેવો, જેથી કરીને તેમને જે તેમના ખેતી પાકો છે તેમના પોષણક્ષમ ભાવ મળી રહે. તો ખૂબ સારા સમાચાર, 24 તારીખથી ટેકાના ભાવે તુવેરની ખરીદી થઈ ગઈ છે અને ઘણા ખરા ખેડૂત મિત્રોની મેસેજ પણ આવી ચૂક્યા છે. તો બને એટલી મોટી સંખ્યામાં ટેકાના ભાવે તુવેર વેચવી, જેથી કરીને ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે.